લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. ગુજરાતની અંદર હવામાનને લઈ અને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 24 કલાક બાદ કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં આજનું તાપમાન 44 ડિગ્રી રહ્યું છે, ત્યારે આગામી 24 કલાક બાદ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 થી 8 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત થઈ છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, ભાવનગર, અમરેલી, સુરતમાં વરસાદની આગાહી વ્યક્ત થઈ છે. આ ઉપરાંત વડોદરા અને વલસાડ સાથે નવસારીમાં પણ વરસાદની આગાહી થઈ છે. રાજસ્થાન સાયક્લોન શરૂ થવાને કારણે વરસાદનું આગમન થવાની પણ શક્યતા રહેલી છે. ત્યારે શરૂઆતના 2 દિવસ અને 20 થી 40ની સ્પીડે પવન રહેશે. આગામી 5 દિવસ બાદ 50ની સ્પીડે પવન રહેવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાય તેવી પણ શક્યતા રહેલી છે. રાજ્યમાં આગામી 24 કલાકને લઈને વરસાદની આગાહી, જેમાં 3 મે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર કમોસમી વરસાદ વરસી શકે છે. ત્યારે 4 મેના રોજ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર વરસાદની આગાહી. ઉપરાંત પાટણ, મહેસાણા અને અરવલ્લીના વિસ્તારોની અંદર પણ ક્યાંક છૂટો છવાયો કમોસમી વરસાદ વરસી શકે છે. ઉપરાંત મહીસાગર, દાહોદ અને પંચમહાલ અને વડોદરા, છોટાઉદેપુર અને દીવની અંદર પણ કમોસમી વરસાદ વરસે તેવી હવામાનની આગાહી છે. ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર પણ કમોસમી વરસાદ દસ્તક આપી શકે છે. અને 5મી મેના રોજ વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા અને પાટણની અંદર આગાહી છે. 5મી મે અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર પણ વરસાદ કમોસમી વરસી શકે છે. પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુરનો પણ 5 મેના રોજ સમાવેશ થઈ રહ્યો છે, ત્યાં પણ વરસાદ વરસી શકે છે. 5 મેના રોજ દીવમાં પણ આગાહી છે. અમરેલી અને ભાવનગરમાં પણ આગાહી કરાઈ છે. ભરૂચ, નર્મદા અને સુરતમાં પણ કમોસમી વરસાદ 5મી મેના રોજ વરસી શકે છે. એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર પણ કમોસમી વરસાદ વરસી શકે છે. તમામ જે જિલ્લાઓ છે તેની અંદર પણ ક્યાંક કમોસમી વરસાદ વરસે તેવી સંભાવના. તો આજ મુદ્દે અમારા સહયોગી પ્રવીણ જોડાઈ ચૂક્યા છે, વિંડીના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરશે કે કઈ તારીખે કયા વરસાદ વરસી શકે છે કમોસમી. જી પ્રવીણ.
તિલકમાં વાત કરવામાં આવે તો જે ગુજરાત રાજ્યમાં 2 દિવસમાં કે 24 કલાકમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને જે તાપમાનની ડિગ્રીનો પારો છે એ 2 થી 4 ડિગ્રી નીચે જવાનો છે. આપણે વાત કરીએ તો કમોસમી વરસાદ ક્યાં અને શા માટે થશે અને ક્યાંથી સિસ્ટમ સક્રિય થશે, વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ તો 3 તારીખના રોજ જે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન છે ત્યાં સર્ક્યુલેશન જે સર્જાશે. ત્યારબાદ જે છે એ કચ્છ અને જે બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાનો જે વિસ્તાર છે તેમાં વરસાદ થવાની કમોસમી વરસાદ થવાની સંભાવનાઓ છે. ત્યારબાદ આપણે વાત કરીએ 4 તારીખની, તો 4 તારીખે જે છે એ આપણે વાત કરીએ મહેસાણા, અમદાવાદ, વડોદરામાં હળવોથી મધ્યમ કમોસમી વરસાદ થવાની સંભાવના છે. ત્યારબાદ આપણે 5 તારીખની જે 5 તારીખે છે ત્યારથી વરસાદનું પ્રમાણ થોડું કમોસમી વરસાદનું પ્રમાણ વધતું જાય છે. ત્યાં કચ્છમાં અને થોડોક સૌરાષ્ટ્ર અને અમદાવાદ, વડોદરામાં વરસાદ થવાની જે છે એ સંભાવના છે. ત્યારબાદ જે આ રાજસ્થાનને નજીકના એરિયાઓ છે કે જે પાલનપુર છે, સાબરકાંઠા છે, પાલનપુર, સાબરકાંઠા એ વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના છે. ત્યારબાદ 6 તારીખથી કચ્છ અને કચ્છના વિસ્તાર જે છે નલિયા છે, ખાવડા છે, ગાંધીધામ અને ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર અને સુરેન્દ્રનગર, મહેસાણા અને અમદાવાદમાં હળવોથી મધ્યમ કમોસમી વરસાદ થવાની સંભાવનાઓ છે. 6 તારીખથી જે છે કમોસમી વરસાદની સંભાવનાઓ વધુ છે. તો સૌરાષ્ટ્ર અને જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે તે ત્યાંથી વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો જામનગર, જુનાગઢ, ભાવનગર અને અમરેલી અને સુરેન્દ્રનગર. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો જે છે દાહોદ અને વડોદરા અને દક્ષિણ ગુજરાતમાં સુરતમાં જે 6 તારીખે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ આપણે લખમાં વાત કરીએ 7 તારીખની, તો 7 તારીખે આ જે છે તે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ છે, કમોસમી વરસાદનું પ્રમાણ એ વધુ રહેશે. જેમ કે ભાવનગર છે, વલસાડ અને મધ્ય ગુજરાતમાં વડોદરામાં રહેશે. ત્યારબાદ આપણે 7 તારીખમાં બીજી વાત કરીએ તો અમદાવાદ અને ઉના જે છે તેમાં કમોસમી વરસાદ થઈ શકે છે. અને 8 તારીખ, 7 તારીખની જે 7 તારીખનો દિવસ અને 8 તારીખની જે મધ્યરાત્રિ હશે ત્યારે સૌરાષ્ટ્ર ઉપર કમોસમી વરસાદનું જે શક્યતાઓ છે તે વધારે રહેશે. 7 તારીખમાં આપણે જોઈએ તો કે જે છે જુનાગઢ છે, જામનગર છે, દ્વારકા છે, આમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્યારબાદ 8 તારીખથી જે સિસ્ટમ છે તે નબળી પડશે અને જે છે ભાવનગર અને જુનાગઢ, ઉના, અમરેલી આ વિસ્તારોમાં કમોસમી વરસાદ રહી શકે છે. આ આગાહી હવામાન વિભાગ દ્વારા 3થી લઈ અને 8 મે સુધી કરવામાં આવી છે અને ત્યારબાદ જે છે તે ફરીથી તાપમાનમાં થોડો વધારો થશે અને આ 4-5 દિવસ સુધી જે છે તે તાપમાન ઓછું થશે અને ત્યારબાદ ફરીથી તાપમાનમાં 2 કે 3 ડિગ્રીનો વધારો થશે. જી લખમા.
જી પ્રવીણ, આપ જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.